ભરૂચના સુપ્રસિદ્ધ યાત્રાધામ કબીરવડની છત્રછાયામાં નર્મદા નદીના કિનારે મંગલેશ્વર ગામ ખાતે ચારથી બારમી જાન્યુઆરી સુધી મોરારી બાપુની નવસો ઓગણપચાસમી રામકથાનું ભવ્ય આયોજન કરાયું છે, જેમાં સમગ્ર જિલ્લા સહિત અન્ય જિલ્લાઓમાંથી લોકો ઉમટી પડે તેવી સંભાવનાઓ વચ્ચે પચાસ વીંગા જમીનમાં ભવ્ય આયોજન કરાઈ રહ્યું છે. તેની હાલમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ભરૂચના સુપ્રસિદ્ધ યાત્રાધામ કબીરવડનું અનેરું મહત્વ રહેલું છે. કબીરવડ યાત્રાધામ યાત્રાળુઓમાં આકર્ષણનું કેન્દ્ર રહેલું છે, ત્યારે કબીરવડ ધામ જેવા પવિત્ર યાત્રાધામની છત્રછાયામાં મંગલેશ્વર ગામ ખાતે ચુમ્માલીસ વર્ષ બાદ ફરી એકવાર પૂજ્ય મોરારી બાપુ ભરૂચના આંગણે પધારી રહ્યા છે. પૂજ્ય મોરારી બાપુની ભવ્ય રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ચાર જાન્યુઆરીથી બારમી જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન નવ દિવસ મોરારી બાપુ વ્યાસપીઠ પરથી તેમની નવસો ઓગણપચાસમી શ્રી રામચરિત માનસ કથાનું રસપાન કરાવનાર છે. આ રામકથા માટે કબીરવડ, મોરબી અને મંગલેશ્વર દ્વારા યુએસએ ખાતે રહેતા દાતા નરેશ પટેલના સહયોગથી આ કથા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેની હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. મંગલેશ્વર ખાતેના લોકોએ પોતાના કેળા, દિવેલા અને શેરડી જેવા ઊભા પાકો ન જેવા દરે આપી અંદાજિત પચાસ વીંગા જમીનમાં પાર્કિંગ, કથા મંડપ, ભોજનશાળા, વીઆઈપી ભોજન શાળા સહિત મહેમાનોની ઉતારની વ્યવસ્થા કરાઈ છે, જેમાં દરરોજ એક લાખથી વધારે ભક્તો આવે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે જ અહીં આવતા ભક્તો માટે સવારના ચા નાસ્તો, બપોરે અને સાંજના પ્રસાદીનું પણ આયોજન કરાયું છે, જેના માટે રામકથા સમિતિ મંગલેશ્વરના સભ્યો સેવાઓ આપી રહ્યા છે. જેમાં ચાર જાન્યુઆરીએ બેથી ચાર પોથી યાત્રા નીકળ્યા બાદ સાંજના ચારથી સાત કથા યોજાશે, જ્યારે રોજના દસથી દોઢ વાગ્યા સુધી મોરારી બાપુ લોકોને કથાનો રસપાન કરાવશે. આ અંગે મંગલેશ્વર રામકથા સમિતિના સભ્યો અને ગામના સરપંચ સહિતના લોકોએ તમામને કથાનો લાભ લેવા માટે આમંત્રણ પણ પાઠવ્યું છે.
સિયારામ, મારું નામ જય પટેલ છે. આગામી ચાર જાન્યુઆરીથી બાર જાન્યુઆરી પૂજ્ય મોરારી બાપુની રામકથા કબીરવડના વાયુમંડળમાં મંગલેશ્વર ખાતે ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. તેની તાડામાર તૈયારીઓ અહીંયા મંગલેશ્વર ગામ ખાતે થઈ રહી છે. પચીસ વીંગામાં પાર્કિંગની વ્યવસ્થા કરેલી છે, બીજા દસ વીંગામાં બેઠક વ્યવસ્થા છે સભા મંડપની, અને જમણવારની વ્યવસ્થા, ભોજન પ્રસાદીની વ્યવસ્થા બીજા પંદર વીંગામાં કરેલી છે. ભરૂચની ધર્મપ્રેમી જનતાને રામકથા સેવા સમિતિ મંગલેશ્વર ગામ વતી અને કબીરધામ મંગલેશ્વર વતી બધાને ભાવભીનું આમંત્રણ છે. જય સિયારામ.